Amreli ના રાજમહેલ કેમ્પસમાં સ્પીડ બ્રેકરના અભાવથી અકસ્માત ઝોન બની ગયેલો છે. Amreli ના રાજમહેલ કેમ્પસમાં ડિઝાસ્ટર કચેરી નજીક સ્પીડ બ્રેકર મૂકવું જરૂરી બન્યું છે. અહીં પૂરપાટ દોડતા વાહનોથી અકસ્માત સર્જાવાની દહેશત ઊભી થઈ છે. Amreli માં રાજકમલના રિનોવેશનની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. અહીં રાજમહેલ કેમ્પસમાં પતરાના શેડ ઊભા કરવામાં આવ્યા છે. સાથે સાથે રાજમહેલ ફરતે પણ પતરા લગાવી દેવામાં આવેલા છે. ત્યારે ડિઝાસ્ટર કચેરી નજીક ત્રણ રસ્તા એકત્રિત થઈ રહ્યા છે. અહીં વાહનો પૂરપાટ ઝડપે દોડે છે. વિદ્યાર્થીઓ પણ અહીંથી પસાર થાય છે. પતરાના કારણે લોકોને વાહનો દેખાતા નથી, ત્યારે અહીં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. ગઈકાલે amreli જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને રોડ સેફ્ટી કાઉન્સિલની મિટિંગ હતી, જેમાં અધિકારીઓને અકસ્માત ઝોન વિસ્તારમાં સ્પીડ બ્રેકર મૂકવા માટે સૂચના આપવામાં આવેલી હતી, પરંતુ અહીં કલેક્ટર કચેરી નજીક જ અકસ્માત ઝોન જોવા મળી રહ્યો છે.
રામચંદ્ર ઘોરપડે, હું રિટાયર્ડ કર્મચારી અધિકારી છું જિલ્લા પંચાયતમાંથી. હવે આપણે આ રાજમહેલ કમ્પાઉન્ડ જે છે ત્યાં અત્યારે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. ત્યાં પતરા મારેલા છે. હવે પતરા પારદર્શક નથી. પહેલાં શું હતું, ત્યાં ખુલ્લી જગ્યા હતી ને સામેથી વાહનો તો બધાને દેખાતું હતું. હવે સ્પીડ બ્રેકર નથી ને તેથી શું થાય છે, 5-6 ઠેકાણાના રસ્તા ભેગા થાય છે, બરાબર. હવે તેને કારણે ગરદી ઘણી થાય છે. છોકરાઓ છે, સ્કૂલોના વિદ્યાર્થીઓ છે, પછી મોટાભાગે સિવિલમાં જે જવાવાળા વાહનો છે, એમ્બ્યુલન્સની, એ પણ અહીંથી જ ચાલે છે. તો ઘણી વખતે અમે જોયું છે કે સ્પીડ બ્રેકર ન હોવાને કારણે ઘણા અકસ્માતો સર્જાય છે. તો અકસ્માત ઝોન હોય તેને જગ્યાએ આ લોકો જો સ્પીડ બ્રેકર મૂકે, એક તો સાહેબની કચેરી પાસે, કલેક્ટર સાહેબ પાસે, એક અહીંયા સામે મૂકે માહિતી કચેરી પાસે, જૂની માહિતી આયોજન કચેરી છે ત્યાં, એક અહીંયા જે જૂનું છે એ સ્પીડ બ્રેકર ચાલુ કરે, તેમાંથી ઘણો ફાયદો થાય એમ છે, આમ નાગરિકને ફાયદો થાય એમ છે.